ગર્ભાવસ્થા ફક્ત શારીરિક પરિવર્તનનો સમય નથી, પરંતુ માનસિક, આધ્યાત્મિક અને ભાવનાત્મક રીતે એક અત્યંત પવિત્ર યાત્રા છે. આ સમય દરમિયાન માતા કેવા પ્રકારની ભાવનાઓ અને વિચારો ધરાવે છે તેની અસર ગર્ભમાં રહેલા બાળક પર પડે છે. તેથી જ આ સમયમાં શુભ સંકલ્પ, સકારાત્મક ઉર્જા અને દિવ્ય આશીર્વાદ અત્યંત જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત લીલા પુરુષોત્તમ નથી, પરંતુ પ્રેમ, કરુણા, શક્તિ અને ધર્મના પ્રતીક પણ છે. જ્યારે માતા દેવકી અને યશોદાએ કૃષ્ણને પોતાની ગોદમાં પ્રાપ્ત કર્યા, ત્યારે તેમના જીવનનો દરેક ક્ષણ દિવ્યતાથી ભરાઈ ગયો. તે જ રીતે દરેક માતા આ ઈચ્છા કરી શકે કે તેની સંતાન પણ શ્રી કૃષ્ણના ગુણો ધારણ કરે: સુંદરતા, તેજસ્વીતા, બુદ્ધિમત્તા, પરોપકાર અને ધર્મપરાયણતા. શું તમે સંપૂર્ણ બાલકૃષ્ણ લીલા સાંભળવા માગો છો? તો કોમેન્ટમાં પ્લે લિસ્ટ આપેલું છે, એકવાર બધા જ ભાગ જરૂરથી સાંભળજો, ખૂબ મજા આવશે. આ પ્રાર્થના ખાસ કરીને તે માતાઓ માટે છે જે ગર્ભધારણની ઈચ્છા ધરાવે છે અથવા ગર્ભાવસ્થા દરમિયાન પોતાની સંતાન માટે શ્રેષ્ઠ સંસ્કાર, સદ્ગુણ અને દિવ્યતાની પ્રાર્થના કરવા માગે છે. આ ફક્ત એક નિવેદન નથી, પરંતુ એક આધ્યાત્મિક સંકલ્પ છે કે સંતાન સચરિત્ર, સાહસી, ન્યાયપ્રિય અને ભક્તિભાવથી યુક્ત હોય. અનેક માતાઓએ આ પ્રાર્થનાનો લાભ ઉઠાવ્યો છે અને હવે તમે પણ શ્રદ્ધા ભાવથી તેને અપનાવી શકો છો. કૃષ્ણ જેવી સંતાન માટે ગર્ભવતી માતાની પ્રાર્થના. હે કાન્હા, તને જ પુકારું છું, તને જ સ્મરણ કરું છું. મારી ગોદમાં પણ તારા જેવી સુંદર, તેજસ્વી અને ચંચળ સંતાન હોય, જેના ઘુંઘરાળા વાળ હોય, જેના ગળામાં તુલસીની માળા પહેરેલી હોય, જેના મુખ પર હંમેશા શરારત ભરી મુસ્કાન હોય. હે નટખટ કૃષ્ણ, તું જ ગ્વાલ બાળો સાથે માખણ ચોરી ખાનારો, યમુનાના જળમાં ક્રીડા કરનારો, કાળિયા નાગના ફણ પર નૃત્ય કરનારો અને ગોવર્ધન ઉઠાવનાર પરાક્રમી છો. હું તને જ પુકારું, તને જ ધ્યાન કરું.
હે કાન્હા, તું માતા યશોદાની ગોદમાં રમનારો, જેણે બાળપણમાં જ બ્રહ્માંડના દર્શન કરાવ્યા, જેણે રમતા રમતા યમલાર્જુન વૃક્ષને ઢાળી દીધો. હે વંશીધર, હું તારા જેવી સંતાનની કામના કરું છું. હે કૃષ્ણ, તારું રૂપ નીળ કમળ જેવું મનોહર છે. તારા ચરણ કમળની પૂજા સ્વયં દેવગણ કરે છે, જે સમગ્ર બ્રહ્માંડનો પાલનહાર છે. હે પ્રભુ, મને પણ તારા જેવો પુત્ર યા તો પુત્રી આપ, જે દિવ્યતા અને સાત્વિકતાથી પરિપૂર્ણ હોય. હે ગોવિંદ, તું અર્જુનને ગીતાનું જ્ઞાન આપનારો, તું ધર્મનો માર્ગ બતાવનારો છે. હે માધવ, મારી સંતાન પણ ધર્મપરાયણ હોય, જેના અંદર જ્ઞાન, વિવેક અને પ્રેમનો સંચાર હોય. હે ગોપાલ, તું અનેક અવતારોમાં આવી ભક્તોનું કલ્યાણ કરનારો. મારી સંતાન પણ તારા જેવી સદગુણી, પરોપકારી અને નિર્ભય બને. તે સત્યના માર્ગે ચાલે, અન્યાય સામે લડે અને પોતાના કર્મોથી દુનિયાને પ્રકાશિત કરે. હે પ્રભુ, તારું રૂપ મોહક છે, તારું નામ અમૃત જેવું છે. હું તને જ નમન કરું છું, તને જ સ્મરણ કરું છું. મારી કુખમાંથી જન્મ લેનારી સંતાન તારા જેવી દિવ્ય હોય, જેમાં કરુણા, પ્રેમ અને ભક્તિની ગંગા વહેતી હોય. હે માધવ, હે શ્રી કૃષ્ણ, મારી ગર્ભાવસ્થાના આ 9 મહિના દરમિયાન મારી અને મારા બાળકની સંભાળ રાખજો, અમારી રક્ષા કરજો પ્રભુ, રક્ષા કરજો. જય શ્રી કૃષ્ણ.